અષ્ટવિનાયક કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી રૂપિયા પોણા બે લાખના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ બાતમી મળી હતી કે રાધા મંદિર ચોક પાસે આવેલા અષ્ટવિનાયક કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં પાર્સલ બનાવી વિદેશી દારૂની હેરાફેરી થવાની છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ રેડ કરી વિદેશી દારૂ રૂપિયા પોણા બે લાખના મુદ્દામાલ સાથે અમિતભાઈ ઉર્ફે વેન્ચર મહેશભાઈ પરમારને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તો એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું કહે છે? એનો કઈ ટપકો નથી.